નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે નીચે દર્શાવેલ આકૃતિ કયા ઇન્સ્યુલેટરની છે? A pin insulator, B shackle insulator, C disc insulator, D એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ડિસ્ક ઇન્સ્યુલેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટરનો રંગ સામાન્ય રીતે કયો હોય છે? એ લાલ, બી નીલો અથવા ભૂરાશીય, સી સફેદ અથવા હળવો બ્રાઉન, ડી કાળો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સફેદ અથવા હળવો બ્રાઉન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટરનું એક બીજું નામ શું છે? A bushing insulator, B cap and pin insulator, C post insulator, D hood insulator. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે B cap and pin insulator. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટરનું પરીક્ષણ કયા પ્રકારનું થાય છે? એ મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ બંને, બી ફક્ત મિકેનિકલ, સી ફક્ત ઇલેક્ટ્રિકલ, ડી કોઈ પરીક્ષણ નથી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બસો વીસ કેવી લાઇન માટે કેટલા ડિસ્ક ઇન્સ્યુલેટરની જરૂર પડે છે? એ બાર, બી સોળ, સી ચોવીસથી પચીસ, ડી ત્રીસ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ચોવીસથી પચીસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટરમાં કેટલા ભાગો હોય છે? એ બે, બી ત્રણ, સી ચાર કે પછી ડી એક. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ત્રણ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટરનું મુખ્ય કાર્ય શું છે? એ કરંટ વહન કરવું, બી વોલ્ટેજ ઘટાડવું, સી કંડક્ટર અને ટાવર વચ્ચે ઇન્સ્યુલેશન આપવું, ડી લાઇન બંધ કરવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, કંડક્ટર અને ટાવર વચ્ચે ઇન્સ્યુલેશન આપવું. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટર સામાન્ય રીતે ક્યાં લગાવવામાં આવે છે? એ કંડક્ટર અને ટાવર વચ્ચે, બી સ્વિચ વચ્ચે, સી મીટર પાછળ, ડી કેબલની અંદર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કંડક્ટર અને ટાવર વચ્ચે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટર પરની ધૂળ અને ભેજથી શું થાય છે? એ સ્ટ્રેન્થ વધે છે, બી ઇન્સ્યુલેશન ઘટે છે, સી તાપમાન વધે છે, ડી કોઈ અસર નથી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઇન્સ્યુલેશન ઘટે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટરનો આકાર કેવો હોય છે? એ ચોરસ, બી ગોળ, સી ત્રિકોણાકાર, ડી લંબચોરસ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ગોળ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક ડિસ્ક ઇન્સ્યુલેટર કેટલો વજન સહન કરી શકે છે? એ પચાસ કેજી, બી પાંચસો કેજી, સી એક હજાર કેજીથી વધુ, ડી દસ કેજી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એક હજાર કેજીથી વધુ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટરની ચેન ક્યાં લટકાવવામાં આવે છે? એ દિવાલ પર, બી ટ્રાન્સમિશન ટાવર પર, સી જમીન પર, ડી સોકેટમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ટ્રાન્સમિશન ટાવર પર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટર કેવી રીતે જોડાય છે? એ બોલ્ટ વડે, બી હુક અને કાપ વડે ચેન સ્વરૂપે, સી ક્લેમ્પ વડે કે પછી ડી વાયર વડે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી હુક અને કાપ વડે ચેન સ્વરૂપે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટર કયા બે પ્રકારમાં વહેંચાય છે? એ પિન અને પોસ્ટ, બી સસ્પેન્શન અને સ્ટ્રેઇન, સી બુશિંગ અને વોલ, ડી વોલ અને રોટરી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સસ્પેન્શન અને સ્ટ્રેઇન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એકસો બત્રીસ કેવી લાઇન માટે કેટલા ડિસ્ક ઇન્સ્યુલેટર લેવાય છે? એ આઠથી દસ, બી દસથી બાર, સી બારથી પંદર, ડી પંદરથી વીસ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી બારથી પંદર.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, છાસઠ કેવી લાઇન માટે કેટલા ડિસ્ક ઇન્સ્યુલેટરની જરૂર પડે છે? એ ચારથી પાંચ, બી છથી સાત, સી આઠથી દસ, ડી દસથી બાર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી છથી સાત. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટર કયા પ્રકારની ચેનમાં જોડાય છે? એ સિરીઝ ચેનમાં, બી પેરેલલ ચેનમાં, સી મિક્સ ચેનમાં કે પછી ડી કોઈ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સિરીઝ ચેનમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટરનો ઉપયોગ ક્યાં થાય છે? એ ઘરેલું વાયરિંગમાં, બી લો વોલ્ટેજ લાઇનમાં, સી હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાં, ડી ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મરમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટર કયા મટીરિયલમાંથી બને છે? એ સ્ટીલ, બી ગ્લાસ અથવા પોર્સેલિન, સી કોપર કે પછી ડી પ્લાસ્ટિક. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ગ્લાસ અથવા પોર્સેલિન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, દરેક ડિસ્ક ઇન્સ્યુલેટર સામાન્ય રીતે કેટલા કિલોવોલ્ટ માટે બનાવવામાં આવે છે? એ છ કેવી, બી અગિયાર કેવી, સી તેત્રીસ કેવી, ડી છાસઠ કેવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી અગિયાર કેવી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડિસ્ક ઇન્સ્યુલેટર કયા પ્રકારનું ઇન્સ્યુલેટર છે? એ પિન પ્રકાર, બી પોસ્ટ પ્રકાર, સી સસ્પેન્શન પ્રકાર, ડી સ્ટ્રેન પ્રકાર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સસ્પેન્શન પ્રકાર. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.